નમસ્કાર પાછળ આવેલી ત્રણ સોસાયટી પ્રાથમિક સુવિધા આપવામાં નગરપાલિકા ઉણું ઉતર્યું છે સ્થાનિક રહીશોએ નગરપાલિકામાં સૂત્રોચ્ચાર સાથે હોબાળો મચાવ્યો હતો પાદરાના ડબોસા રોડ ઉપર આવેલ જીબી ઓફિસની પાછળ આવલે ક્રિષ્ણા વિલા વાટિકા તેમજ શુભમ સોસાયટીના રહીશોને પ્રાથમિક સુવિધાની માંગ કરી રહ્યા છે સ્થાનિક રહીશોનો મોરચો રેલી સ્વરૂપે નગર પહોંચ્યો હતો ત્રણ સોસાયટીના રહીશોએ પાદરા નગરપાલિકામાં સૂત્રોચ્યાર સાથે ભારે હોબાળો મચાવ્યો હતો સ્થાનિક રહીશોએ પાલિકામાં રામધૂન બુલાવી હતી અને જવાબદાર અધિકારીઓ અને નગરસેવકો હાજર નહીં હોવાથી સ્થાનિક રહીશોએ રોષ વ્યક્ત કર્યો હતો સ્થાનિક રહીશોએ પાલિકા હાઇ હાઈના નારા લગાવ્યા હતા અત્યારે કેટલા વર્ષોથી આ તકલીફ રહી છે અમને એક ગયા વર્ષે જ અમે લોકો રેલી લઈને આ રીતે જ અહીં આવ્યા હતા તો અમને કીધું કે તમને ટેમ્પરરી પણ સોલ્યુશન થશે ટેમ્પરરી સોલ્યુશન તો તેલ લેવા ગયું પણ માટી નાખી આપી તો પડા એવું હવે બહાર જ મંદિર છે તો હવે આપણા વડીલો તો કે ઘર થોડા બેસી રહેવા એમને પણ થોડીક વાર આંટો મારવાનું મન થાય કે નહીં તો એ મંદિરે કેવી રીતે જઈ શકે એ પડશે ઘર એમને ફ્રેક્ચર કે અતર વેરા લેવા તો વેરો તો 10 10 દિવસની લેટ થાય તો વ્યાજ ભરો સેનું વ્યાજ ભરો તમે કરી છે કોઈ સુવિધા આપી છે નથી સુવિધા કે નથી સુવિધા કે નથી કચરાની પણ માન માન રેગ્યુલર ગાડી થઈ છે તે સાફ વાળા તો નથી જાવતા તે અંદર તો નહીં જાવે બહારના રોડ પરથી જ કચરાવાળો જતો રહે તોય બધા એડજેસ્ટ કરીએ છે કે બધી મહિલાઓ સહન કરે છે આપણે બાળકને પેરીએ કે એનું બે ગુજે છે કે આપણે પોતે સંભાળીએ અમે અત્યારે નગરપાલિકામાં આવ્યા છીએ અમને કોઈ સોલ્યુશન મળી નથી રહ્યું હવે અત્યારે જ્યારે અમે નગરપાલિકામાં આવ્યા ને ઓફિસનું બધું ચાલુ છે ને કોઈ છે ને અહીંયા કોઈ પણ નથી કે અમને કોઈ જવાબ આપી શકે તો આનું જવાબદાર કોણ કેટલા ઘણા દિવસથી અમે લોકો આ પરિસ્થિતિ જોઈ રહ્યા છે પહેલી વાર બી અમે એકવાર 6 મહિના પહેલા એમને અરજી આપી હતી અમે લોકો નગરપાલિકામાં બી આવ્યા હતા તો બી એ લોકો કે બેન થઈ જશે થઈ જશે પણ કેટલી રાહ જોવી એનો અંતર નહીં આવતો એટલે ના છૂટકે અમે કેટલાય દિવસથી આને અમારા છોકરા બી વારંવાર પડી ગયા છે રિક્ષા બહાર મૂકીને આવી જાય છે અમે લોકો બહાર લેવા આવી છે તો બી એ લોકો આવવા તૈયાર નથી પરેશભાઈ ગાંધીને મેં ફોન કર્યો કે પરેશભાઈ આનું સોલ્યુશન લાવો કાકે હા બે ટેમ્પરવારી રસ્તો થઈ જશે પણ મેં એમને કીધું બે કલાકમાં થઈ જશે એમને બે કલાક કીધા એટલે મેં કીધું સારું ચાલો અમારો આખો દિવસ છે તો બી એ લોકો આયા નહીં ચાર દિવસથી અમે લોકો એમની રાહ જોઈએ છીએ પણ એનું કોઈ સોલ્યુશન નથી બે દિવસ પહેલા મોટા મોટા રોડા નાખી ગયા હવે એ રોડા ઉપર કેવી રીતે ચાલ્યા કે એમને બી ખબર પડે ને અમે લોકો તો એવું જ ધાર્યું હતું કે આ નગરપાલિકાનું બધું ભરી નગરપાલિકા નાખવા માટે તૈયાર હતા પણ અમે એટલા બધા નફટ નથી કે એમને જેવું કરી શકીએ છીએ માટે અમારે એમની વિનંતી છે

જલ્દી અલ્ટિમેટમ આપે છે કે જો બે દિવસની અંદર જો પરમાનન્ટ કોઈ સોલ્યુશન નહીં આવે તો ગટર જે છે વેરે મણા કરે જે ગટર છે એની અંદર અમે પર્સનલી બે સોસાયટીના રહીશું ભેગા થઈ અને ગટર ગટરને તોડી અને અંદર ગોકન ખાવ છે એની અંદર પાઇપલાઇનમાં જાતે નાખે જો બે દિવસમાં નગરપાલિકા સોલ્યુશન નહીં આવે અને સોલ્યુશન જો લાવવાની હોય નગરપાલિકા તો નગરપાલિકા કોર્પોરેટ અત્યારે દમણની અંદર બધા મોજ કરી રહ્યા છે આ પબ્લિકના પૈસા તાગર કરવાની એ લોકોને જરૂર છે તો એ રહીશું ને એ ગટરની અંદર મૂકીને નાખી ગયા છે તો કે કોઈ કોઈ સોલ્યુશન વરસાદી મોસમની અંદર જો આ રોગચાળ ફાડી જવાબદાર કોણ નગરપાલિકા રહેશે અમારી પ્રાથમિક સુવિધા છે અમે પાંચ વર્ષ થી છીએ આપે ગટર લાઈટ પ્રાથમિક સુવિધા આપવા પાંચ વર્ષથી વંચિત છે નગરપાલિકા તો નગરપાલિકા કોર્પોરેટ ને મારે એવું જ કેવું છે કે ત્રિપલ એન્જિનની સરકાર ભાજપ સરકાર છે અમે બધા ને મત આપ્યો છે અમે કોઈ કોંગ્રેસ મત મોટા અમે કહીએ છીએ પણ ભાજપ અધિકારી હોવા છતાં લોકો કઈ કરવા રાજી નથી તો ભાજપ સરકાર ને કરવાની શું અત્યારે મે લાગી નગરપાલિકાને કોઈ કોર્પોરેટર હાજર નથી અત્યારે વાગે છે 10:40 નો ટાઈમ છે કે કોઈ ઓફિસર હાજર નથી ઓફિસર હાજર કોઈ કોર્પોરેટર અતર તમે વિચાર કરો સવારે સાત 7 આગળ નગરપાલિકા અમારા રોડ આગળ બે કોર્પોરેટર ખાલી ટેમ્પરરી મજૂર મૂકી ગયા તેમને ખબર તો હતી કે એમ બધા વિકાસને આવડે પણ એ ઓફિસની અંદર કોઈ હાજર રહ્યા નથી અત્યારે લોકો ખાલી એપ્લિકેશન લેવા માટે હાજર નથી રહ્યા પ્રેઝન્ટશન નિશમ પ્લસ ન્યૂઝ પાદરા સમાચારોનો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝ ને ચેનલ ને કરો બેલ આઈકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર